નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ જુદી જુદી ભરતીઓ કે જે જુદી જુદી સંસ્થાઓ દ્વારા બહાર પાડવામાં આવી છે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આ જે વિડીયો છે તે તમારા મિત્રો સાથે પણ શેર કરતા રહેજો, જેથી તેમના પાસે પણ લાયકાત હોય તો તે આ જે ભરતી છે તેમાં ફોર્મ ભરી શકે છે. અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશનને તાપી જિલ્લા માટે નીચે મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારો જોઈએ છે. તો પહેલે છે એકેડેમિક કમ આંગણવાડી કોઓર્ડિનેટર, તેમની એક જગ્યા છે. પગાર છે તે 20,000થી લઈને 25,000 છે. લાયકાત છે તે ડીએલ એડ અથવા તો બીએડ, એમએડ અથવા તો MA in education. ત્યારબાદ કામગીરી છે કોન્ટેક્ટ ડેવલપમેન્ટ, દૈનિક આયોજન મુજબ એલઆરસી મોનિટરિંગ અને શાળા મુલાકાત, શિક્ષણ તાલીમ, આંગણવાડી મોનિટરિંગ અને કાર્યક્રમ તાલીમ, એકેડેમિક ટીમ ક્ષમતાવર્ધક તાલીમ આપવી. ઓછામાં ઓછો 3થી 5 વર્ષનો અનુભવ છે. ત્યારબાદ બીજું છે life skill and governance coordinator, તેમનો પગાર છે 14,000 લઈને 16,000. તેમની લાયકાત છે bachelor, master degree in social work, education અને ડેવલપમેન્ટ સ્ટડી. કામગીરી લાઈફ સ્કિલ તાલીમ અને મીટિંગ, સમુદાય મીટિંગ, એસએમસી અને પીઆરઈ યુથ ગ્રુપ તાલીમ, સ્ટેક હોલ્ડર મેનેજમેન્ટ, પ્રોગ્રામ ઇવેન્ટ્સનું આયોજન કરવું, શાળાકીય જોડાણ અને મીટિંગની વિઝિટ. ઓછામાં ઓછો 3થી 5 વર્ષનો અનુભવ. હવે આના માટે અરજી તમારે 25/6/2024 સુધીમાં સંપૂર્ણ વિગતો સાથે તમારે આ અહીં ઈમેલ આપેલો છે તેના પર તમારે મોકલી દેવાનું રહેશે. અહીં ઈમેલ છે vipul.chauhan@aif.org. આ ઈમેલ ઉપર તમારે આ બધી ડિટેલ મોકલી દેવાની રહેશે. ત્યારબાદ આગળની ભરતી જોઈએ તો તે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શેઠ લલ્લુભાઈ ગોવર્ધનદાસ મ્યુનિસિપલ જનરલ હોસ્પિટલમાં મણિપુર, અમદાવાદમાં ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થવાની છે. તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શેઠ લગો જનરલ હોસ્પિટલ ખાતે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય એટલે કે પીએમજેવાય અંતર્ગત તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત માસિક ફિક્સ મહેનતાણે નીચે જણાવ્યા મુજબની જગ્યા માટે 28/6/2024 શુક્રવારના રોજ બપોરે 3 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ઉમેદવારે સહખર્ચે પોતાના બાયોડેટા સાથે અરજી અને શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર સાથે લાવવાના રહેશે. તો અહીં ડેઝિગ્નેશન છે આસિસ્ટન્ટ હોસ્પિટલ ઓફ આરોગ્ય મિત્ર. તેમની પોસ્ટ છે તે 2 છે. ક્વોલિફિકેશન છે તે બીએચએમએસ અને બીએએમએસ, હોમિયોપેથિક અને આયુર્વેદિક તબીબ. તેમનું મંથલી ફિક્સ પે છે તે 22,000 છે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે તે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીની ઓફિસ, મણિપુર, અમદાવાદ 8. નોંધ: ઇન્ટરવ્યૂ નિમણૂક બાબતનો આખરી નિર્ણય નીચે સહી કરનાર આધારે રહેશે, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તે માન્ય રહેશે. ત્યારબાદ આગળની ભરતી છે તે સુરત પાંજરાપોળમાં છે. અહીં આસિસ્ટન્ટ જનરલ મેનેજરની જગ્યા ખાલી છે. ટ્રસ્ટની થારોલી સ્થળે વ્રજભૂમિ શાખા આખોખોલા સ્થિતિ ગિરિરાજ શાખા માટે ખેતી, એગ્રીકલ્ચર અને ડેરીના મેનેજમેન્ટ માટે પીઠ અનુભવી નિષ્ણાત, એગ્રીકલ્ચરમાં ગ્રેજ્યુએટ અને પગાર સાથે સ્વહસ્તાક્ષરમાં ઉપરની દર્શાવેલ સરનામે 15 દિવસમાં અરજી કરવાની રહેશે. અહીં ઓફિસનો સમયગાળો છે તે 11થી 5નો છે. તે દરમિયાન તમારે અરજી કરવાની છે અને જાહેર જગ્યા, જાહેર રજાઓમાં અને રવિવાર સિવાય તમારે અરજી કરવાની રહેશે. એડ્રેસ અહીં આપેલું છે તે તમે જોઈ શકો છો, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળની ભરતીમાં પણ ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે, જેમાં યોગા એક્સપર્ટની ઇન્ટરવ્યૂ આપવામાં આવે છે. તે 25/6/2024ને 10 વાગ્યે તમારે Office of Principal of detail, તમારે ડિટેલ સાથે ત્યાં હાજર રહેવાનું રહેશે. તે તમે આમાં વાંચી શકો છો ડિટેલ.